ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આપણે આઠમો પાઠ વૈશ્વિકીકરણ પેજ નંબર 90 ઉપર જોઈએ છે. એમાં વ્યાપાર નીતિના તબક્કા આપણે જોઈએ છીએ. એમાં પહેલું છે વૈશ્વિકીકરણ પહેલાં વિદેશ વ્યાપાર નીતિ અને પછીની વિદેશ વ્યાપાર નીતિ. તો હવે વૈશ્વિકીકરણ એટલે વિશ્વને, ભારતને વિશ્વ સાથે જોડવું. બધા દેશ આપણને સારી રીતે ઓળખે, જાણે અને આપણી સાથે વેપારની જે પ્રક્રિયા છે એ ચાલુ રાખે. તો પહેલાંની જે વેપાર નીતિ છે એમાં સ્વતંત્રતા બાદ શરૂ થતા વર્ષો પહેલાંની વાત આપણે કરીએ તો વિદેશમાં શાસનથી મુક્ત થયો અને વિદેશી વ્યાપાર અને વિદેશી કંપની સામે આપણે વિરોધ કરતા હતા. એ ગાળામાં આપણે આયાત ઉપર અંકુશ હતા અને ખૂબ ઓછી કરતા હતા. મિશ્ર અર્થતંત્ર આપણે આયોજન વિકાસની વ્યૂહરચના અપનાવી. ઘણી બધી ચીજો અને આયાત ઉપર નિયંત્રણો મૂકેલા. ખેત પેદાશ, હસ્તકળા, ઝવેરાત, આપણા જે બહુ સારી રીતે આપણી જે બધી ભારતની જે નિકાસો હતી એમાં પણ આપણે વધારવાના પ્રયત્નો કરેલા અને રૂપિયો સરકારના અંકુશમાં રખાયો અને ઘણી બધી વસ્તુઓમાં શરૂઆતમાં અવેજીકરણના આયાત ખર્ચ ઘટવાની વ્યૂહરચના અપનાવાઈ અને પછી ઘણી બધી એમાં ફેરફાર કરી અને એ વિદેશ વેપાર સાથેની જે નીતિ એટલે કે નિયમો જે છે એ વૈશ્વિકીકરણ પછીના કેવા હતા એના વિશેની આપણે વાત કરવાની છે. તો 91 પછી ભારતે આર્થિક નીતિઓમાં પરિવર્તન લાવ્યા. જો 91માં છે ને બધા જ પરિવર્તન આવ્યા, એ વસ્તુ તમારે ખાસ યાદ રહે. આર્થિક પરિવર્તન ક્યારથી આવ્યું? તો કે 91થી. રૂપિયાને વિદેશી હુંડિયામણ બજારમાં ક્રમશઃ અંકુશ મુક્ત કરવામાં આવેલો. ક્રૂડ ઓઇલ, ખાદ્ય તેલ, રસાયણ આવી બધી આયાતો ઉપર અંકુશ રખાયા. 91 પછી વેપાર નીતિ, આંતરરાષ્ટ્રીય કાયદાઓ જે છે એમને બદલવામાં આવેલા. મૂડીરોકાણ અંગેના કાયદાઓ વગેરેમાં ફેરફાર કરવામાં આવેલો. ત્યાર પછી આર્થિક સુધારાઓનું મૂલ્યાંકન. હવે સુધારા તો કર્યા આપણે, આર્થિક સુધારા 91 પછી ઘણા બધા પરિવર્તન લાવ્યા, પણ એમાં મૂલ્યાંકન એમ કે એ આપણને સારી એની અસર થઈ કે ખરાબ અસર થઈ એમ. તો ભારતમાં 91 પછી રાજ્યમાં જે અંકુશવાળી આર્થિક નીતિઓ હતી ને એમાં ખાનગી મિલકતના નિર્ણય સ્વતંત્રતાવાળી મુક્ત અર્થવ્યવસ્થા તરફ બદલવામાં આવેલી અને 51 પછી આયોજિત આર્થિક વિકાસ, જાહેર ક્ષેત્રનું પ્રભુત્વ, અર્થકારણ, રાજ્યના અંકુશો, આ બધી જ વસ્તુઓ ઉપર 91 પછી પરિવર્તન કરવામાં આવેલું હતું. હવે આર્થિક સુધારાની સાનુકૂળ અસર, જો વિભાગ ડીમાં ખાસ અગત્યની વસ્તુ આ છે કે આર્થિક સુધારાની સાનુકૂળ, સાનુકૂળ એટલે સારી, સોરી ખરાબ અને સોરી સારી એટલે સાનુકૂળ અને પ્રતિકૂળ એટલે ખરાબ, બે ઓપોઝિટ વસ્તુ છે. આર્થિક સુધારાની સાનુકૂળ, સાનુકૂળ એટલે સારી અને પ્રતિકૂળ એટલે ખરાબ. ટૂંકમાં સાનુકૂળ એટલે પોઝિટિવ અને પ્રતિકૂળ એટલે નેગેટિવ અસર એની એમ આર્થિક સુધારાની. એટલે વિભાગ ડીમાં આ બંને વસ્તુ પૂછાય. જો સાનુકૂળ પૂછાય તો તમારે બધું પોઝિટિવ લખવાનું અને પ્રતિકૂળ પૂછાય તો તમારે નેગેટિવ પૂછવાનું લખવાનું. એટલે આટલો જ આપણો આ પેરેગ્રાફ છે. પછી આપણે પાઠ જે છે એ પૂરો કરીએ છીએ. આર્થિક સુધારાની સાનુકૂળ અસર. તો ભારતે આર્થિક, તમારે આટલું જ લખવાનું છે કે આર્થિક ક્ષેત્રે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની જે નીતિઓ અપનાવેલી છે એમાં માંગ અને પુરવઠાનું પરિબળ ખૂબ અગત્યનું છે. કિંમત નિર્ધારણ, વેતન નિર્ધારણ, વ્યાજ નિર્ધારણ અંકુશમુક્ત વાસ્તવિક બન્યા છે. મૂડીરોકાણ જે છે એ રાષ્ટ્રીય અને વિદેશી એવા ભેદ ઘટી ગયા છે અને પરિણામે કેટલીક સાનુકૂળ અસર એટલે કે સારી અસર એની આપણને જોવા મળે છે. એમાં કઈ અસર છે? તો કે 10 અસર છે. તો હવે દેશના ગ્રાહકોને આંતરરાષ્ટ્રીય ગુણવત્તાની વસ્તુઓ સહેલાઈથી સસ્તા દરે મળતી થઈ ગઈ. જો આ પહેલી અસર કેવી હતી? તો કે દેશના જેટલા વ્યક્તિઓ છે, ગ્રાહકો છે, એને આંતરરાષ્ટ્રીય ગુણવત્તા વસ્તુઓ સહેલાઈથી સસ્તા દરે. જો આપણે સસ્તી વસ્તુ મળે ને એટલે આપણી મેન્ટાલિટી એવી છે કે જે વસ્તુ સસ્તી હોય ને એની ક્વોલિટી સારી ના હોય. પણ ઘણી વખત એવું બને છે કે આ બધી ગુણવત્તા, જો સરકારે ઘણી બધી એવી પરિસ્થિતિ ઊભી કરે છે કે માણસોને સારી વસ્તુ સસ્તા દરે મળે એમ, તો એ સહેલાઈથી મળવા માંડી છે. આ પછી આર્થિક સુધારા પછી આ સારી અસર લખવાની છે આપણે. દેશના હુંડિયામણમાં ભંડોળમાં પણ વધારો થયો. હુંડિયામણનો દર એટલે જે આપણે વિદેશ સાથે જે વેપાર કરીએ છીએ ને એનો જે આંકડો છે ને, જે માનો કે આપણે ડોલર છે તો એ 90 રૂપિયાનો હોય છે અને આપણા 90 રૂપિયા હોય, તો એ બંનેનો જે મેળ છે, હુંડિયામણનો જે દર અમુક ફિક્સ નક્કી કરવામાં આવે, એમાં પણ આપણે વધારો કરવામાં આવેલો છે. ભારતની નિકાસમાં વધારો થયો. હવે ભારતની નિકાસમાં જ્યારે વધારો થયો છે ને તો એ ખૂબ સારી વસ્તુ છે, કારણ કે આયાત વધે ને તો ખર્ચા વધે છે, પણ નિકાસ વધે ને તો આપણને સારામાં સારી આવક પ્રાપ્ત થાય છે. એટલે રાજ્યને વિદેશી દેવાનો બોજો ઘટ્યો અને સીધા વિદેશી મૂડીરોકાણ વધવા જેનું જોખમ રાજ્યને માથે ન હતું. એટલે વિદેશ સાથે જે આપણે દેવા એટલે કે આપણે ઉપર ઘણા બધા વ્યાજ ને ઘણા બધા આપણી ઉપર ટેક્સ ને ઘણી બધી વસ્તુઓ છે, તો એનું જે બોજો એટલે કે બહુ બધું ભાર આપણા ઉપર જે ટેન્શન છે એ હળવું બની ગયું છે. મોટા પાયાના રોકાણો દ્વારા ખાનગી ક્ષેત્રનો વિકાસ થયો અને ઉત્પાદનને રોજગારી વધી. હવે મોટા પાયાના જે રોકાણકારો છે, ખૂબ મોટા મોટા ઉદ્યોગો સ્થાપતા હોય, ખૂબ મોટી મોટી કંપનીઓ સ્થાપતા હોય, તો એ બધાના રોજગાર અને ઉત્પાદન જે છે ને વધ્યા. જો જેટલી મોટી કંપનીઓ છે ને એટલી ભારત માટે સારી વસ્તુ છે કે લોકોને રોજગારી મળે. માનો કે આપણી આસપાસના વિસ્તારમાં ખૂબ મોટી કંપની સ્થપાય, ખૂબ મોટા ઉદ્યોગો સ્થપાય, તો આપણને બધાને કામ મળી રહે એમ. જે બેરોજગાર છે એને કામ મળી રહે, એટલે એ સારી અસર કહેવાય. પછી સાધનોની ગતિશીલતામાં વધારો. સાધનો જે બંધ પડેલા છે, મશીનો જે વર્ષોથી બંધ, એને બધાને ગતિશીલ, એટલે એ બધાને ખૂબ સારી રીતે આગળ વધારવા. પ્રક્રિયા જે છે ઉદ્યોગોની એમાં સાધનો તો જોઈએ જ, તો એ બધા સાધનોને સારી રીતે આગળ વધારવા. સાધનોમાં પાછું જમીન, મૂડી, શ્રમને નિયોજન પણ આવી શકે. જે સાધનો છે એ પણ આવી શકે. ગતિશીલ, ગતિશીલ એટલે બંધ પડેલા એમ, જે બેકાર બનેલા છે એને કામે લગાવવા એમ.
એની સારી અસર છે. પછી રાજ્યમાં ભ્રષ્ટાચાર ને આ બધી વસ્તુઓ તમે આપણે જોઈએ છે કે હવે ભ્રષ્ટાચાર એટલો બધો ચાલતો નથી. પહેલાંના સમયમાં નોકરી જોતી હોય તો ઘણા બધા પૈસા આપીને તમે પરમેનન્ટ જોબ લઈ શકતા. હવે એ બધું પતી ગયું છે એમ. હવે ઘણો બધો એમાં સુધારો થઈ શકે છે. પછી અંકુશના મૂડીનો અછતને કારણે ઉપેક્ષા પામેલા ક્ષેત્રમાંથી મૂડીરોકાણ દ્વારા વેગ. ઉપેક્ષા પામેલા ક્ષેત્રો એટલે ઘણા ઉદ્યોગો એવા હતા કે ખરાબ પરિસ્થિતિને કારણે બંધ પડી ગયેલા હતા એમ. ઉપેક્ષા એટલે ખરાબ વસ્તુ એની સાથે થવી એમ. તો એ બધું બંધ પડેલા ઉદ્યોગો છે પાછા સારી રીતે શરૂ કરવામાં આવેલા છે. વસ્તુ અને સેવાઓની અછતમાં ઘટાડો થયો અને વૈવિધ્યમાં વધારો થયો. જો વસ્તુ અને સેવાની હવે અછત નથી, તમારે જે વસ્તુ જોતી હોય બજારમાં જાઓ તમને મળી રહેશે. પાછું એમાં વૈવિધ્ય, વૈવિધ્ય એટલે કે અલગ અલગ પ્રકારનું એમ, ઘણી બધી વેરાયટી મળે છે એમ. તમે કોઈ પણ એક વસ્તુ લેવા જાઓ ને તો એને ઘણી બધી વેરાયટી મળે છે એમ. ફક્ત કમ્પલસરી નહીં કે તમારે લેવી જ પડશે એમ, એના ઓપ્શન ઘણા બધા છે. અન્ય દેશ સાથેના સામાજિક સાંસ્કૃતિક સંબંધો વધારે સુદૃઢ બન્યા. તો હવે બીજા દેશ સાથે આપણને ખૂબ સારી રીતે બને છે. ભારત છે એને બધા હવે ઓળખવા માંડ્યા છે. વિશ્વના દેશમાં ભારતનું નામ છે એ ઘણું બધું સારી રીતે આગળ આવેલું છે. આ બધી એની સાનુકૂળ અસર છે. 10 પોઈન્ટ તમારે લખવાના છે. વિભાગ ડીમાં 3 માર્કમાં પૂછાય ત્યારે સાનુકૂળ અસર તમને કહે તો તમારે પોઝિટિવ વસ્તુ લખવાની છે. હવે નેગેટિવ વસ્તુ, પ્રતિકૂળ અસર, એ પણ વિભાગ ડીમાં આ બે કોઈ પણ એક પૂછાય, બંને ના પૂછાય. એટલે નવી આર્થિક નીતિને કારણે સામે જો જેટલી વસ્તુ આપણી યાર સારું થયું હોય ને એનું પાછું નેગેટિવ હોય જ હારે, પ્લસ પોઈન્ટ એ હોય ને માઇનસ એ હોય. તો નાના પાયાના ઉદ્યોગને ગૃહ ઉદ્યોગને ભારે નુકસાન થયું. હવે બહુ મોટા ઉદ્યોગો આવ્યા એટલે નાના ઉદ્યોગો છે એ પડી ભેંગાય, નુકસાન થયું, કારણ કે બધા માણસો મોટા ઉદ્યોગમાં જોડાય. ખાનગીકરણની સાથે વૈશ્વિકીકરણ થઈ ગયું અને એનું કાર્યક્ષમ અને જે સ્પર્ધાઓ હતી એમાં ઘણા રાષ્ટ્રીય ઉદ્યાનોને નુકસાન પહોંચાડ્યું. એટલે રાષ્ટ્રના જે મોટા ઉદ્યોગો છે ને એને પણ નુકસાન પહોંચ્યું, કારણ કે ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. હવે ખાનગીકરણ એટલે કોઈ જેટલા પૈસાવાળા માણસો છે એટલા ઉદ્યોગો સ્થાપી શકે, બધા ઉદ્યોગો સ્થાપી શકે નહીં, એટલા માટે. અને ભારતીય ચલણનું નિર્ધારણ વેપારના આધારે બજારમાંથી થવાની મૂલ્યના વધારો પ્રમાણમાં બદલાવ આવે છે. વેપાર કરતી ઘણી ભારતીય કંપનીઓનું નુકસાન. હવે ઘણી બધી ભારતીય કંપનીઓ જે છે ને એને નુકસાન થયું. શું કામ? તો કે ભારતનો રૂપિયો છે એ બીજા દેશના રૂપિયા કરતાં હળવો બનેલો છે એટલા માટે. બહુરાષ્ટ્રીય કંપની, બહુરાષ્ટ્રીય એટલે એક કરતાં વધારે રાષ્ટ્રમાં જે કંપની હોય, બહુ મોટી કંપની હોય એવી. તો એના વેપારના આધારે આપણે જોઈએ છીએ તો મોટી કંપનીઓના નીચા ખૂબ પુરવઠો અર્થતંત્રમાં ઠાલવી લાદણની નીતિ આચરેલી છે. બહુ મોટી કંપની હોય ને ઉત્પાદન પણ એટલું મોટું જ થતું હોય. ઉત્પાદન એટલું બધું મોટું થાય તો પુરવઠો છે એ બજારમાં ખૂબ વધારે આવે એમ. પુરવઠો એટલે સ્ટોક. તો બજારમાં ખૂબ વધારે સ્ટોક કોઈ પણ વસ્તુનો આવી જાય. હવે બધી વસ્તુઓ બજારમાં અતિશય વધારે મળતી હોય ને ત્યારે એ વસ્તુનો ભાવ બહુ નીચો છે, ખૂબ નીચો છે. એટલે પરિણામે જે આપણને લાભ મળવાનો હોય ને ઇન ફ્યુચર નફો એ કંપનીને ઓછો મળે.
WTOએ ગુણવત્તાના ઊંચા ધોરણો નક્કી કર્યા અને એના કારણે કેટલીક વસ્તુઓની નિકાસના પડકારો ઊભા થયા છે, ખાસ કરીને ખેત પેદાશની નિકાસ. ખેત પેદાશ એટલે કે જે ખેતીને લગતી કોઈ પણ ઉત્પાદનની પદ્ધતિ છે ને, એને બહુ નુકસાન થયું છે એમ, કારણ કે ઉદ્યોગો છે એ દિવસે ને દિવસે વધતા જાય છે, એટલે એ બધી વસ્તુઓ છે ને એમાં ટેકનિકલ બાબત ખેતી ક્ષેત્રે વધી ગઈ છે અને બધા જ ખેડૂતો છે એ ટેકનિકલ વસ્તુઓ વાપરી શકતા નથી, કારણ કે બધા પાસે એટલા બધા પૈસા ના હોય. એટલે ખેતી જેની પાસે સારી આવક આવે છે એ બધા સારી એવી એના સાધનો લે છે અને પછી આગળ ખેતી પણ સારી આધુનિક ખેતી કરે છે. પણ જે નથી કરી શકતા, જે ગરીબ ખેડૂતો છે, એના માટે ખૂબ નુકસાનની પરિસ્થિતિ ઊભી થઈ. ખાનગીકરણને કારણે મોટા પાયાના ઉદ્યોગો જે છે એ પાણી, વીજળી, કાચા માલની સુવિધાઓ પ્રમાણમાં મળી નહીં અને એની તંગી સર્જાઈ. હવે ખાનગી, જો સરકારના ઉદ્યોગો હોય ને, જે સરકારી ઉદ્યોગ, એને તો સરકાર બધી વ્યવસ્થા પૂરી પાડી દે, પણ જે ખાનગી લોકો છે ને એને પરમિશન મેળવવી પડે. પૈસા હોવા છતાં ક્યારેક પરમિશન ના મળે, ક્યારેક પાણીની સગવડતા ઊભી થાય ને કોઈ પણ ઉદ્યોગ છે ને પાણી વગર ચાલે નહીં એમ. ઉદ્યોગોમાં ઘણું બધું પાણી જોઈએ, ઘણી બધી વીજળી જોઈએ, ખૂબ વીજળીનું બિલ આવતું હોય છે એમ, લાખો રૂપિયામાં વીજળીનું બિલ, કારણ કે 24 કલાક ફેક્ટરી ચાલતી હોય. એટલે આ બધી વસ્તુઓની તંગી સર્જાય એમ અને એ બધી વસ્તુઓમાં નુકસાન થાય. આર્થિક અસમાનતામાં ખૂબ વધારો થયો. જેટલા પૈસાવાળા માણસો છે ને પૈસાવાળા બનતા જાય અને ગરીબ માણસો છે ને ગરીબ બનતા જાય. એટલે આર્થિક અસમાનતા, આમ સમાન નહીં એમ. જેટલા મોટા ઉદ્યોગોના વેપારીઓ જે છે એ બધા ખૂબ સારું જીવન જીવે, જે ગરીબ લોકો છે એ ખૂબ અતિશય ખરાબ પરિસ્થિતિ જીવે એમ, અસમાનતા. જીવન જરૂરી વસ્તુઓની સેવાનો ભાગે સમાજના નાના વર્ગની જરૂરિયાતો સંતોષવાની મોજ શોખની વસ્તુઓનું ઉત્પાદન, વેચાણ વધ્યા. હવે જો મોજ શોખની વસ્તુઓ છે ને બહુ સસ્તી મળે, તમને ખબર હશે. તમે I think એવી સસ્તી બજાર જે છે, જેમ કે લાલ દરવાજા છે અથવા તો રવિવારી ભરાતી હોય, બધા જ સિટીમાં અમુક એવા ડે હોય કે જ્યાં ઘણી વસ્તુ સસ્તી મળતી હોય એમ. એક એવો દિવસ હોય શનિવારે, રવિવારે, આવી બધી વસ્તુઓ તો એટલી સસ્તી મળતી હોય તો મોજ શોખની વસ્તુઓ કહેવાય એમાં એમ. તો એ બધી વસ્તુઓ સસ્તી મળતી હોય તો ત્યારે જે એ સસ્તી વસ્તુ મળે છે ને, તો બધી જે મોંઘી વસ્તુ બનાવનારા વેપારીઓ છે, જે ખેડૂતો, સોરી, ઉદ્યોગો છે, એ લોકોને બહુ મોટું નુકસાન છે. એનું વેચાણ વધી જાય છે જે સસ્તી વસ્તુ, પછી એને બનાવવા માટે પાછું એટલો બધો સ્ટોક હોતો નથી. એટલે સામાજિક સાંસ્કૃતિક વારસાને વ્યાપક નુકસાન થયું એવું ઘણા માને છે. સામાજિક વસ્તુઓ છે ને પહેલાંની પરંપરાગત, એ બધી વસ્તુઓને ઘણું બધું નુકસાન થાય છે. ટૂંકમાં આમાં ખરાબ વસ્તુ લખવાની, સાનુકૂળમાં તમારે સારી લખવાની છે. આપણે આ પાઠ પૂરો કરેલો છે. હું તમને ટીક કરાવી અને પછી ઇમેજ મોકલી દઈશ સ્વાધ્યાય. Okay, thank you.